8મી જુલાઈ વિશ્વ એલર્જી દિવસ તરીકે મનાવવામાં આવે છે. વિશ્વ એલર્જી દિન નિમિત્તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી બાબતે જાગૃતિ લાવવાના હેતુથી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવી સિવિલ હોસ્પિટલ સહિત Association of Chest Physician of Surat અને ગુજરાત, National College of Chest Physician, Indian Medical Association Surat, SMCS, APS તથા સુરત પીડિયાટ્રિક એસોસિએશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ એલર્જી દિન નિમિત્તે એલર્જી એવરનેસ બાબતે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર, ડીન ડોક્ટર જયેશ બ્રહ્મભટ્ટ, એચઓડી ડોક્ટર પારુલબેન વડગામા, આરએમઓ ડોક્ટર કેતન નાયક, નર્સિંગના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર ઇકબાલ કડીવાલા સહિત અન્ય જાણીતા એલર્જી નિષ્ણાંત ઉપસ્થિત રહ્યા હતા અને એલર્જી બાબતે માર્ગદર્શન આપ્યું હતું. તો આજે વિશ્વ એલર્જી દિન નિમિત્તે જાણીએ કે એલર્જી કયા કયા પ્રકારની હોય છે અને એલર્જી કેવી રીતે થાય છે.
એલર્જી કેટલા પ્રકારની હોય છે, કઈ રીતે થાય છે અને એની થેરપી કઈ છે?
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર પારુલ વડગામા, સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ચેસ્ટ વિભાગમાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છું. આજે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે એક વર્લ્ડ એલર્જી ડેના નિમિત્તે 250થી 300 પેશન્ટ માટે એક સરસ મજાનો એલર્જી માટેનો અવેરનેસ કાર્યક્રમ યોજાયો. એ અવેરનેસ કાર્યક્રમનો જે મુખ્ય હેતુ હતો કે આપણા સમાજમાં એલર્જી અને એની ટ્રીટમેન્ટ વિશેની જાણકારી ફેલાય. સ્પેશિયલી આજે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર, આરએમઓ ડોક્ટર કેતન નાયક તથા નર્સિંગના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ઇકબાલભાઈ કડીવાલા સાથે અને અમારા ડિપાર્ટમેન્ટમાંથી ડોક્ટર ખ્યાતિ શામલિયા અને ડોક્ટર ગ્રીનિશ તમાકુવાલા સાથે રહીને આ કાર્યક્રમનું આયોજન થયું. મેઇનલી આ કાર્યક્રમમાં જે અમે માહિતી આપી એ છે કે એલર્જી કેમ થઈ રહી છે. એલર્જીનું જે મુખ્ય કારણ છે, ઘણા પેશન્ટ્સને આપણે જોયું હશે કે આંખમાંથી પાણી નીકળ્યા કરે, આંખો વારંવાર લાલ થઈ જાય, ચામડી ઉપર ચાઠા પડી જાય, ચામડી ઉપર ખંજવાળ આવે, શ્વાસ ચડી જાય, ઘણીવાર અચાનક શ્વાસ ચડી જાય જેને એનાફાઇલેક્સિસ કહેવાય, ઘણીવાર અચાનક કંઈ ખાવામાં આવી ગયું હોય તો એલર્જી થઈ જાય. તો આ બધા એલર્જીના અલગ અલગ સ્વરૂપો છે. તો જે પેશન્ટને વારંવાર આવી તકલીફ થતી હોય એ લોકોને એલર્જીનો સ્કિન પ્રિક ટેસ્ટ કરાવવો જોઈએ. સ્કિન પ્રિક ટેસ્ટ એટલે ચામડી ઉપર નિશાન પાડવાનો ટેસ્ટ. ચામડી ઉપર જે ચાઠા, ચામડી ઉપર એક સોયથી એલર્જન નાખે અને એલર્જન જે કારણસર થતું હોય છે એને એલર્જન કહેવાય છે. તો એ એલર્જન આપણે જ્યારે ચામડીમાં નાખીએ છીએ સોય વડે, ત્યારે આપણને ખબર પડી જાય કે એનું રિએક્શન આવી રહ્યું છે. તો જે એલર્જનનું પોઝિટિવ રિએક્શન હોય એ એલર્જનની આપણે અલગથી બોટલમાં, નાની બોટલમાં ઇમ્યુનોથેરાપી બનાવીએ છીએ અને એના ટીપા આપણે પેશન્ટ્સને આપીએ છીએ અને પેશન્ટ્સ એ ટીપા લે, એની ટ્રીટમેન્ટ 3થી 5 વર્ષની હોય છે, જે પ્રાઇવેટ ખાતે યુઝ્યુઅલી 2 લાખ રૂપિયાની હોય છે, પણ સુરત સિવિલ ખાતે ચેસ્ટ ડિપાર્ટમેન્ટમાં 11 નંબર ઓપીડીમાં ટોટલી ફ્રી ઓફ કોસ્ટ છે.
તો આ રીતના અમારે ત્યાં 300થી વધારે પેશન્ટને આપણે ટેસ્ટિંગ કર્યા છે અને અત્યારે 22 પેશન્ટ આપણા ઇમ્યુનોથેરાપી લઈ રહ્યા છે. સ્પેશિયલી આ કાર્યક્રમના આજના વક્તા હતા ડોક્ટર ખ્યાતિ શામલિયા, ડોક્ટર ગ્રીની, ડોક્ટર સમીર ગામી, ડોક્ટર જગદીશ સખિયા, ડોક્ટર દીપક વિરડિયા અને ડોક્ટર કુકુર પેટ્રોલવાલા. આ બધાએ એલર્જી વિશેની માહિતી આપી તથા પેશન્ટનો બી અમે ફીડબેક લીધો. ઘણા દર્દીઓ બી અમારા આવ્યા હતા અને એમની પાસે બી અમે આજે ફીડબેક લીધું છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં આઈએમએ સુરતના પ્રેસિડેન્ટ ડોક્ટર સીબી પટેલ પણ ઉપસ્થિત રહ્યા. ફિઝિશિયન એસોસિએશનના સેક્રેટરી ડોક્ટર ધવલ શાહ બી ઉપસ્થિત રહ્યા. ચેસ્ટ ફિઝિશિયન એસોસિએશનમાંથી ડોક્ટર સમીર ગામી ઉપસ્થિત રહ્યા અને ઘણા બધા એચઓડીઝ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે નર્સિંગના બહેનો અને પેશન્ટના સગાઓને બધા ઉપસ્થિત રહ્યા.
નમસ્કાર, હું ડોક્ટર ખ્યાતિ શામલિયા. હું ટીબી ચેસ્ટ ડિપાર્ટમેન્ટ, અમારું respiratory medicine department, new civil હોસ્પિટલમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. આજનો દિવસ એટલે કે 8 જુલાઈ એ આખા વિશ્વમાં વિશ્વ એલર્જી ડે તરીકે સેલિબ્રેટ થાય છે. આની પાછળ જે WAO કહેવાય, વર્લ્ડ એલર્જી એસોસિએશન, અને WHO, જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે, એ બંને સંસ્થાઓએ ભેગા મળીને લોકોમાં જાગૃતિ લાવવા માટે, તદુપરાંત જે એલર્જીની પ્રક્રિયાને અટકાવવા માટે ટ્રીટમેન્ટમાં સ્વરૂપમાં કે પછી એવોઇડન્સના રૂપમાં જાગૃતિ લાવવા માટે એક 8 જુલાઈના દિવસને વિશ્વ એલર્જી ડે તરીકે નિયુક્ત કર્યો છે. આજના દિવસે અમને 10 મહિના થયા છે એલર્જી યુનિટ ચાલુ કર્યાને, તો અમે જેટલા પેશન્ટનું ચકાસણી કરી, જેટલા પેશન્ટના ટેસ્ટિંગ કર્યા અને જેટલા પેશન્ટને ઇમ્યુનોથેરાપીની સારવાર પર ચડાવ્યા, એ પેશન્ટ દ્વારા બીજા પેશન્ટને પ્લસ વિવિધ એસોસિએશનના જે નેતૃત્વ કરતા ડોક્ટરો છે એમનું સંમેલન આજે કર્યું હતું. એટલે ડોક્ટર કમ પેશન્ટ બંનેનો સમન્વય અમારે ત્યાં થયો અને એના માધ્યમ દ્વારા જે દર્દીઓ કોન્ટેક્ટ વિહોણા છે, જે અમારા સંપર્કમાં નથી, એમના સુધી એક સંદેશ પહોંચાડવા માટેની મુહિમ આજે કરી હતી. એના માટે એક પબ્લિક અવેરનેસ ટોકની એક આજે પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમ ક્યાં રાખવામાં આવ્યો?
આ કાર્યક્રમ અમારું જે રેસ્પિરેટરી મેડિસિન ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટમાં ડોક્ટર પારુલ વાડગામા, જે અમારા પ્રોફેસર અને હેડ છે, એમના નેતૃત્વમાં ઓપીડી નંબર 11માં હું ડોક્ટર ખ્યાતિ શામલિયા અને મારી ટીમ અને અમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ છે અને ડીન સર છે એમના સંકલનમાં કરવામાં આવ્યો હતો.